કોના માટે અમે હવે તૈયાર. એટલે આ બધા ગીતો બાકી રાખ્યા છે. દરવાજા આગળ વાળા બધા બોલે ભાઈ, બધા બોલો પ્રેમથી. જેને દ્વારકાધીશ વાળા હોય ને બધા બોલો. એ જેને પોતાના મા બાપ પ્રત્યે પ્રેમ હોય, જેને કૃષ્ણ ભગવાન વાળા હોય, બે હાથ ઊંચા કરીને બોલતો બધા. જે ના બોલે ને મારા હમ છે. હવે તો બોલો યાર બધા. આ આજુબાજુ ગામના અંદર ખબર પડે કે બોલુંદ્રામાં કાર્યક્રમ થાય છે. બે હાથ ઊંચા કરીને બોલો. એ મા બાપના હમ આલ્યા છે બધો. હાથ ઊંચા કરો, હાથ બધા હાથ ઊંચા. આ બાજુ પાછળ પેલા હાથ ઉપર કરો. એ ગુરુ મહારાજના હમ છે તમને. આ બાજુ, આ બાજુ, ઓય બેહી જાઓ, બેહી જાઓ, તમે બેહી જાઓ, તમે બેહી જાઓ, બેહી જાઓ, હજી વાર છે. ઓ ટોપી પાછળ, પાછળ, હા, એ પેલી ટોપી વાળા.
એ લાલ ટોપી છે ને એની કેટની લચક તે જોજે.
ના ના, એ અલ્યા ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા. હા, એ જઈ રણ છો માખણ છો, તારા ગલીએ ગલીએ સો, દુનિયાનો દાતાર બની તું કેમ બનો છે કઠોર. બોલો બધાય, ડાકોર ના ઠાકોર, એ તારા બંધ દરવાજા. આ દીપભાઈ, આ દીપભાઈ. ટાટા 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 ટાટા. ओ जब तुम्हें अकेले में मेरी याद आएगी, जब तुम्हें अकेले में मेरी याद आएगी, जब तुम्हें अकेले में मेरी याद आएगी, आंसुओं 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 की बारिश में तुम तो भीग जाओगे। टा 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 टा। એ હા, મારો સાબરકાંઠો, હા, સાબરકાંઠો, હા. વારી જાઓ, વારી જાઓ મારા બાપ, વારી જાઓ મારા બાપ.
હું જાણો હું આયો તમારે મો, અરે દુનિયાનો દાતાર બની તું કેમ બનો છે ગનો. એક વાર બોલો બધા. ડાકોરના ઠાકોર એ તારા બંધ દરવાજા. એ વાગે હા, એ ભૈરવ દાદાના મઢડે સેલુર વાગે હા. એ શીશ લઈને જાસુ સેલુર વાગે, હું લઈને જાસુ સેલુર વાગે, આજે શ્રીફળ લઈને જાસુ સેલુર વાગે વાગે વાગે. એ મારા ભૈરવ દાદાના મઢડે સેલુર વાગે વાગે વાગે. શોભનાબેન, સ્કૂલ સરકારી હતી, પણ દેશ વિદેશના અંદર શોભનાબેન આ એક સરકારી પીસ, અમે જેનું નામ સરકારી છે, સરકારી પાડ છે બધાય, પણ આ સરકારી પીસ લાવનાર અમારા જગદીશભાઈ છે. એકવાર વધાવો તાળીઓ, જેના દેશ વિદેશમાં સરકારી પીસ વાગે છે. બે હાથ ઊંચા કે તાળી પાડો યાર. તમે ડીજે વરઘોડા હોય, કોઈ બેન્ડ હોય, કોઈ ડાયરો હોય કે કોઈ ગરબા હોય, જ્યાં તમે દેખો એમાં સરકારી પીસ આવે એટલે બધાને મજા જ આવી જાય. એનું નામ જ સરકારી પાડી છે. તો એ આ જગદીશભાઈએ વગાડેલું છે. એકવાર બે હાથ ઊંચા કરીને જોરદાર તાળી વધારી દો ભાઈ. આ તમે જે સાંભળો છો સરકારી સરકારી દુનિયામાં,
હવે એક અર્ધ સરકારી લાવો.
એટલે જગદીશભાઈ સરકારી વગાડો વગાડો. આ જગા, આ જગા. એ અમે ઈડરિયો ગઢ જીતી આયા રાત, મંચકો મંચકો મારે લિહા. આ ઈડર, એ અમે ઈડરિયો, અમે ઈડરિયો ગઢ. આ ઉપેન્દ્રભાઈ ત્રિવેદી વખતનું અમે સાંભળેલું ગીત છે. અમે ઈડરિયો ગઢ જીતી આયા રાત, મંચકો મંચકો મારે. આ સાબરકાંઠો. એ ટાટા ટાટા. આ જગા.